હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો ને સવારના બધાને ગુડ મોર્નિંગ. આજના મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે સવાર સવારમાં ચા નાસ્તો કરીને થોડા ફરમાઈશના વીડિયો હતા તે શું કહેવાય એને, અર્જન્ટ થોડાક બનાવવા આવ્યા હતા અગાસી ઉપર.
અર્જન્ટ.
ફરમાઈશના વીડિયો બનાવી નાખ્યા છે. હવે થોડું કામ બામ કરી પછી જવાનું છે મારા ઘરે. પછી થોડા ફરમાઈશના વીડિયો બનાવશું. એ આ કપડામાં બનાવશે, એની ચુંદડી હારવાર છે. આ કપડામાં બનાવશું. પછી જવાનું છે બજારમાં, અને બજારમાં જવાનું છે વ્હાઈટ કલરની કુર્તી લેવા, કારણ કે ધૂળેટી આવે છે તો થોડા ફોટોશૂટ ને એવા કરવા છે ને, એટલે વ્હાઈટ કલરની કુર્તી લેવા જવાનું છે બજારમાં. પછી કેવી લાવ્યા ને ક્યાં ફોટોશૂટ કરવાનું ને એ બધું હું તમને પછી કહીશ. તો મળીએ હવે મારા ઘરે. આપણે આવ્યા છે બજારમાં, હોળી ને ધૂળેટી ને ઓરો આવે છે તો થોડુંક શોપિંગ કરવા આવ્યા છે. અને લેવાની છે આપણે કહી દઉં ને, કુર્તી, એક વ્હાઈટ કલરની કુર્તી એક લેવી છે ફોટોશૂટ કરવા માટે, એટલે લેવા આવ્યા છે કુર્તી. તો હાલો આપણે બજારમાં જઈએ. આપણે આવી ગયા છીએ શોપમાં અને મને ગમી ગઈ છે ઓનલી કુર્તી, પિંક કલરની છે, દેખાશે.
હા,
ક્યાં મસ્ત મસ્ત કપડાં છે. આવા એક જોડી લઈ દેજો, લઈ દેજો. આપણે લેવા આવ્યા છે વ્હાઈટ કુર્તી ને એ ભાઈ જમી લે પછી આપણને બતાવશે. મસ્ત કંઈક આવે કંઈક છે, પણ એવું આમ ગોળ હોય ને એવી લેવી છે, ગોળ કે. આ તો કુર્તી ને એવું જોઈ લેવી, પછી તમને બતાવીશ કે. તો મિત્રો શું કે કુર્તી ને એવું લઈ લીધું છે. અમે પેલા જોવા ગયા હતા નાત મને ગમી ગઈ હતી, તોય તે મેં કીધું આગળ જોતા, પણ આખું ગામ રખડ્યા ક્યાંય ન ગમે. એ ભાઈની દુકાને જ ગમીને કુર્તી લઈ લીધી છે. હું બતાવીશ તમને ઘરે જઈને, પહેરીને જ તે બતાવીશ.
ઘરે જઈને નહીં, કાલે ફોટો શૂટ કરવા જાવીને ન્યા જ તે.
હો ડાયરેક્ટ ને.
હા, ન્યા જ જોઈ લેવાનું. ઓકે.
અત્યારે હું ખાલી તમને આમ નામ બતાવી દઈશ પેકેટમાં, પછી હું કાલે પહેરવાની છું. કાલે અમારે થોડાક ફોટોશૂટ ને એવું કરવા જવાનું છે, ધૂળેટી ને એવું આવે છે ને, એટલે તો હું કાલે પહેરીશ ને ત્યારે તમને બતાવીશ. અને આ વ્લોગ છે ને ભેગો આવશે આજનો ને કાલનો.
બજારમાંથી વહી આવ્યા સવી ને આ ગયા તા દૂધ લેવા, તો ચા તે બને છે અને અમને ઠંડુ ખાવું હતું, ચા ભાવે ને એટલે અમે ગયા તા ફેફસી લેવા. <laughs> બ્લોગ ચાલુ કર્યો એટલે ઓલી વહી ગઈ. અમે બે ગયા થા ફેફસી લેવા ને મેગી તો બહુ ભાવે અને ફેફસી અને કુર્તી આપણે લઈ આવ્યા છે. બહારથી બતાવી દઉં. જો લીધી છે વ્હાઈટ જ તે. કેવું કાપડ છે, મસ્ત કાપડ છે, જેને પહેરવું એને થઈ રહ્યા. આમ લબરિયું છે ને આમ ઓલું આને શું કહેવાય, જરીવાળું કાપડ છે, મસ્ત છે કુર્તી. કાલે હું પહેરીશ ને ત્યારે તમને આખી ફાઇનલ બતાવીશ. અત્યારે આમ બતાવીશ. લીધી છે વ્હાઈટ જ, સ્પેશિયલ ફોટોશૂટ કરવા. અને હવે અમે ખાઈ લેવી ફેફસી. આબાદ આબાદ ફેફસી. મળીએ પછી વ્લોગમાં. જાવશું આપણે પીજીભાઈ ઘરે, પછી મળીએ. એ લોકો વિડીયો બનાવે. તો મિત્રો આજે છે આપણો બીજો દિવસ, કેમ કે કાલે અડધો બનાવ્યો હતો ને આજનો વ્લોગ અડધો છે. તો બપોરના વાગી ગયા છે 4, 4:30 થઈ ગયા છે. અને જે અમે બજારમાંથી કુર્તી લીધી હતી ને એ આ છે. કેવી લાગે તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હવે આપણે જવાનું છે ફોટોશૂટ કરવા. મેં પણ વ્હાઈટ પહેર્યા છે અને રાહુલે વ્હાઈટ પહેર્યા છે. બતાવો.
મને આવડતું નથી આમ.
<laughs> બંનેને વ્હાઈટ પહેરી લીધા છે ને આપણે જવાનું છે ફોટો શૂટિંગ કરવા. ક્યાં જવાનું છે કંઈ ખબર નથી, જાવી પછી અમે કહેશું કે ક્યાં જવાનું છે. તો હવે નીકળીએ કેમ કે મોડું થાય છે. અને આ કુર્તી કેવી લાગે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે ફોટા પાડવા લોકેશન ઉપર આવી ગયા છે ને આવું કંઈક લોકેશન છે ફરતે, જો બતાવી તો ગયો હવે. અને આ લોકેશન ઉપર આપણે ફોટા શૂટ કરવાના છે અને આપણે ફોટા શૂટ આમ પેલા કેમેરામેન કરશે. <laughs> તો ફોટાશૂટ ને એવું કરી લેવી, પછી મળીએ.
You're the light, you're the night. Never knew that it means so much.
ओ तेरी कुड़माई के दिन आ गए।
Tick, boom. Who bringing the noise?
ભૂત છે બનાવી લીધી મને.
કે
ભૂત.
Trouble, trouble, trouble. Don't go. Bad boy messing with that boom, boom, boom.
Out, gang, gang, we don't die out. Want it like this, ain't no timeouts. Tell me who really gon' find out.
જો અમારા રાહુલે છે ને ફોન કર્યો અને અમારા બ્લોગ શરૂ છે, અમારે પાછું ચેલેન્જ શરૂ છે. તો ચેલેન્જ આખો 24 કલાક ગાડીનો છે. અને અમે જો આવ્યા છીએ આવડા બે પ્રી વેડિંગ ક્યાર ના કરે તમને હું બતાવ્યું, મારો રામ જાણે. અને અમે તો ક્યાં ને ક્યાંય રખડ્યા, અમારો બ્લોગમાં જોઈજો. અને વિશાખા કેમ દેખાતી નથી? એ ક્યાં?
ભૂત બની ગઈ ભૂત.
આ તો જો ભૂતના રેખી રે. અત્યાર સુધી ફોટા હોય કેટલા વાગ્યા પર આમ જો તો ખરા 8 વાગવા આવ્યા, અત્યાર સુધી ફોટા પડ્યા. હા તમારા
આવ્યા જ 5 વાગે.
અત્યારે શું ફોટા આવે રાત્રે?
હું કેવા તોય ગજબ ના પાડ્યા ફોટો.
અમારે ઉતરાતું નથી, નકર અમે પાડે.
હજી હોળીની વાર છે, આપણે કાલ પાડશું.
હે
હોળીની વાર છે, હજી કાલ પાડશું.
કાલ 12 વાગે ચેલેન્જ માર પૂરો થઈ જાય. મેં કીધું ઈ કે પૂરું થઈ ગયું, કાંઈ વાંધો નહીં, 5 તો 5 મિનિટ થવું ભાઈ. કેવો હુગરા રેખા ત્યાં એમ કેવું.
વાળ ઉડાડીને કઈ
માતાજી આવ્યા હતા.
તો મિત્રો ફોટોશૂટ ને એવું બધું કરીને ઘરે વહી આવ્યા છે. એમણે નાઈ લીધું છે અને ફ્રેશ થઈ ગયા છે. મારે જ નાવાનું બાકી છે. કે ભૂત જેવી અને ખાવ છું પતરી. આ મેં કાલે પાડી હતી, જો કેટલી બધી ખાઈ. કોને કોને ભાવે કે કોમેન્ટમાં કહેજો. મને તો બાફેલી બહુ ભાવે ને કાચી બહુ ભાવે, તળેલી બહુ ભાવે. અને મકાઈ પણ બફાઈ ગઈ છે. હમણાં આપણે ફ્રેશ થઈને પછી ખાવાની. જો આ મોલ ડીશ લઈ મોકલી. ઓય રાખજે, ખાઈ જાતી નહીં. ચાલો નાઈ ધોઈને ફ્રેશ થઈને મળીએ. અને ઈ જાય છે ફોટો લેવા, કેમ કે આમાં આપણે બ્લોગમાં તમારે જોવા છે ને, એટલે બ્લોગમાં ફોટો મેકવા માટે ઈ ફોટો લેવા જાય છે પરેશભાઈ આગળ. તો મળીએ હવે પછી. તો મિત્રો અત્યારે અમે ઘરે વહી આવ્યા છે ને વાગ્યા છે 1. અત્યાર સુધી પીજીભાઈ અને રીનાબેન હારે એ લોકો મોટરનો કંઈક ચેલેન્જ કરે છે, તો એની હારવાર હતા, હજવારો કરાવતા હતા. તો હવે તો વાગી ગયો 1, એટલે અમે વહી આવ્યા છે ઘરે. બહુ ઊંઘ આવતી હતી ને. અને તમે પણ ખાસ કોમેન્ટ કરજો કે કયા ચેલેન્જ કરવી કે કોઈની હારે ફ્રેન્ડ કરવી, કોમેન્ટ કરજો, એટલે અમે છે ને એવા વ્લોગ બનાવશું. તો અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરવાનો છે. ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ હવે આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.